નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. Operation Sindoor કે જે ભારતની બહાદુર સેનાએ પાકિસ્તાનના આતંકવાદીઓ અને આતંકવાદીઓના અડ્ડાને નિશાન બનાવીને પરફેક્ટ ઓપરેશન હાથ ધર્યું હતું, એની વિગતોનો આજે ઘટસ્ફોટ, બલકે પાકિસ્તાનની નાપાક હરકતોનો પર્દાફાશ કરતા લશ્કરના ઉચ્ચ અધિકારીઓએ કહ્યું હતું કે પાકિસ્તાનની મનસા Amritsar ના સુવર્ણ મંદિરને નિશાન બનાવવાની હતી. આ ઘટસ્ફોટથી સમગ્ર દેશ ચોંકી ઉઠ્યો છે, કારણ કે મેજર જનરલ કાર્તિક શેષાદ્રીએ આજે પત્રકારો સમક્ષ આખા ઓપરેશન સિંદૂરનું ડેમોન્સ્ટ્રેશન એટલે કે નિદર્શન કરતા કહ્યું હતું કે પાકિસ્તાને ભારતીય લશ્કરના મહત્વના ચાવીરૂપ થાણાઓ, શાળાઓ, કોલેજો, ધાર્મિક સ્થળો, ખાસ કરીને જમ્મુ અને કાશ્મીરમાં ચર્ચ અને ત્યારબાદ પંજાબમાં Amritsar ખાતે શીખ સમુદાયનું આસ્થાનું કેન્દ્ર, દુનિયાભરના શીખો જ્યાં આવીને માથું ટેકવે છે એ સુવર્ણ મંદિરને નિશાન બનાવવાની કોશિશ કરી હતી અને ભારતીય લશ્કરને પાકિસ્તાનના આ ષડયંત્રની ગંધ આવી ગઈ હતી અને એટલે જ ભારતે પોતાની એર ડિફેન્સ સિસ્ટમ, સેના અને એરફોર્સની મદદથી કઈ રીતે આ આખું ઓપરેશન જે છે નાકામયાબ બનાવ્યું એ અંગે ચર્ચા આજે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, વિના મૂલ્યે પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા વિડીયોઝ જે હોય એના સમયસર નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદી તત્વોએ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે 22મી એપ્રિલે જમ્મુના પહેલગામ ખાતે સહેલાનીઓના એક જૂથ પર આતંકવાદી હુમલો કર્યો. એટલું જ નહીં, 26 જેટલા નિર્દોષ નાગરિકો ચૂન ચૂન કે એમનો ધર્મ પૂછીને એમની હત્યા કરી અને લગભગ 26 જેટલા ભારતીય નાગરિકો અને એક નેપાલી નાગરિકની હત્યા કરવામાં આવી. એ ઘટનાક્રમ બાદ ભારત સરકારે સ્પષ્ટપણે કહ્યું હતું કે અમે આતંકવાદી અડ્ડાઓનો સફાયો કરીશું અને ભારતીય લશ્કરને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છૂટ આપી હતી કે એ યોગ્ય સમયે યોગ્ય સ્થળે યોગ્ય નિર્ણય લઈ અને આ ઘટનાક્રમ જે છે એનો જડબાતોડ જવાબ આપી શકે છે. અને ભારતીય લશ્કરે ગત તારીખ 6ઠ્ઠી મીની રાત્રે, એટલે કે 7મીની વહેલી સવાર વચ્ચે એક Operation Sindoor પાર પાડ્યું ને એ ઓપરેશન સિંદૂરના ભાગરૂપે પાકિસ્તાનમાં 9 જેટલા સ્થળે 24 જેટલા મિસાઇલ હુમલાઓ દ્વારા લગભગ 100થી વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો અને જૈશે મોહમ્મદ, લશ્કરે તોયબા, મસૂદ અઝહર, હાફિઝ હુસેનના બધા જે મળતિયાઓ હતા, ત્રાસવાદીઓ હતા, એ લોકોનો ખાત્મો બોલાવવામાં આવ્યો. હવે પાકિસ્તાની લશ્કર જે છે એ આ લશ્કરી કાર્યવાહી જે ભારતે કરી એનાથી એકદમ સ્તબ્ધ થઈ ગયું અને એને કંઈ ગતાકમ જ પડતી નહોતી કે આનો જવાબ સી રીતે આપી શકે, એની જવાબી કાર્યવાહી શું હોઈ શકે. કારણ કે ભારતીય લશ્કરે જે હુમલા કર્યા હતા એ પાકિસ્તાનની અંદર રહેલા આતંકવાદી અડ્ડાઓ અને માત્ર આતંકીઓ ઉપર કર્યા હતા. ભારતે પાકિસ્તાનની અંદર કોઈ લશ્કરી છાવણી કે નાગરિક વસાહતો કે શાળાઓ કે કોલેજો કે પાકિસ્તાનના આર્થિક ઠેકાણાઓ પર હુમલા કર્યા નહોતા. ટૂંકમાં ભારતનું ઓપરેશન જે છે બહુ જ સ્પેસિફિક હતું, કંટ્રોલ્ડ હતું, મેઝર્ડ હતું અને એકદમ ચોકસાઈપૂર્વકનું હતું. પરંતુ પેલું કહે છે ને કે છંછેડાયેલા પાકિસ્તાની લશ્કર, ખાસ કરીને આ આતંકવાદીઓના આકાઓ, દાખલા તરીકે મસૂદ અઝહરના 10થી વધુ સગાઓના મૃત્યુ થયા હોય, જે આતંકવાદી હુમલાઓની સામે ભારતીય લશ્કરે જે કાર્યવાહી કરી એટલે છંછેડાઈને, ઉશ્કેરાઈને એમને પાકિસ્તાની લશ્કરને બળજબરીથી કહ્યું કે જવાબી કાર્યવાહી કરો. અને એ જવાબી કાર્યવાહીમાં જ્યારે પાકિસ્તાની લશ્કરને કોઈ નિશ્ચિત ટાર્ગેટ દેખાતું નહોતું એટલે એમણે જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારમાં અને રાજસ્થાનમાં, આ બધી જગ્યાએ અલગ અલગ સ્થળે ભારતીય લશ્કરની છાવણીઓ પર અથવા તો રાજસ્થાનની વાત કરું તો બાડમેર સેક્ટર, પોખરણ સેક્ટર, જોધપુર સેક્ટર, કચ્છમાં જુઓ તો કચ્છમાં પણ ભુજ પાસે, તો પછી પંજાબમાં અલગ અલગ જગ્યાએ એમને હુમલા કરવાની કોશિશ કરી. શાળાઓ અને કોલેજો પર હુમલાઓ કર્યા, જમ્મુ કાશ્મીરમાં નાગરિક વસાહતો પર હુમલા કર્યા, કાશ્મીરની અંદર એક ચર્ચ હતું ત્યાં હુમલો કર્યો, હોસ્પિટલમાં કર્યો, કેટલીક શાળાઓમાં કર્યો. સદનસીબે વેકેશનને કારણે બાળકો બચી ગયા. 2 બાળકોના મૃત્યુ થયા, 2 વાલીઓના મૃત્યુ થયા. સંખ્યાબંધ નિર્દોષ નાગરિકો જે છે એ પાકિસ્તાની લશ્કરની કાર્યવાહીમાં મૃત્યુ પામ્યા. પરંતુ આજે એટલે કે સોમવારે ભારતીય લશ્કરના એક સિનિયર અધિકારી મેજર જનરલ કાર્તિક શેષાદ્રીએ જ્યારે પત્રકારોની સમક્ષ એક ડેમોન્સ્ટ્રેશન આપ્યું ત્યારે એ ડેમોન્સ્ટ્રેશનમાં ભારતીય લશ્કરની કાર્યવાહીને સમજાવતા તેમણે કહ્યું કે Amritsar ના સુવર્ણ મંદિર પર હુમલો કરવાની પાકિસ્તાનની નાપાક યોજના હતી અને ભારતીય લશ્કરને એની પ્રતીતિ થઈ ગઈ, કારણ કે 7મી તારીખની રાત્રે પાકિસ્તાની લશ્કરે આડેધડ હુમલાઓ તો કર્યા, પરંતુ મોડી રાત્રે એટલે કે 8મીની વહેલી સવારે એમણે પાકિસ્તાનથી જે મિસાઇલ્સ છોડવામાં આવી, પાકિસ્તાનથી જે ડ્રોન્સ છોડવામાં આવ્યા હતા, એનું નિશાન સાફ દેખાતું હતું કે Amritsar નું સુવર્ણ મંદિર જે છે એ એમના નિશાન પર હતું. પરંતુ ભારતીય લશ્કર અને ભારતીય એર ડિફેન્સ સિસ્ટમ જે હતી, દાખલા તરીકે L-70 air defence guns, આપણી આકાશ મિસાઇલ્સ, એ બધાએ Amritsar નું જે સુવર્ણ મંદિર હતું એની ચારે તરફ, પરિસરની ચારે તરફ એવી રીતના આખી વ્યૂહરચના ઘડી હતી કે પાકિસ્તાની મિસાઇલ્સ અને પાકિસ્તાની ડ્રોન્સના જે સંખ્યાબંધ હુમલાઓ થયા હતા એ નાકામયાબ બનાવવામાં આવ્યા હતા અને એ નાકામયાબ બનાવીને પાકિસ્તાનની નાપાક હરકત અથવા તો નાપાક યોજનાઓ જે છે એને સદંતર નિષ્ફળ બનાવવામાં આવી હતી. અને આ ઘટનાનો આજે જ્યારે પર્દાફાશ થયો ત્યારે ભારતમાં એના અત્યંત ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અલબત્ત સાથોસાથ એ પણ સ્પષ્ટતા કરવાની છે કે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધન સમિતિ, એટલે કે જેને SGPC તરીકે આપણે ઓળખીએ છીએ, એમણે આ ઘટનાક્રમ અંગે આશ્ચર્ય વ્યક્ત કરતા કહ્યું છે કે, બલકે અસંમતિનો સૂર દર્શાવતા કહ્યું છે કે પાકિસ્તાની સેના સુવર્ણ મંદિર પર હુમલો કરે એ વાત અમારા માન્યમાં આવતી નથી. એના જે મુખ્ય પ્રવક્તા છે ચીફ સેક્રેટરી કુલવંતસિંહ, એમણે કહ્યું કે લશ્કર કોઈ પણ દેશ પર જ્યારે હુમલો કરે ત્યારે એક ઓબ્જેક્ટિવ અથવા ચોક્કસ હેતુ સાથે હુમલો કરતું હોય છે. પાકિસ્તાની લશ્કરે Amritsar મંદિરને નિશાન શા માટે બનાવવાની યોજના ઘડી હશે એ અમને સમજાતું નથી, પરંતુ ભારતીય લશ્કરે જે આજે સનસનીખેજ ખુલાસો કર્યો છે એ જોતા ઘણા બધા લોકોને આઘાત પણ લાગ્યો છે, આશ્ચર્ય પણ થયું છે અને પાકિસ્તાન જે છે એ કઈ હદે, કઈ નિમ્ન કક્ષાએ જઈને હુમલાઓ કરી શકે છે એની પણ પ્રતીતિ થઈ ગઈ છે. મિત્રો, લશ્કરે આજે એક ઘટનાક્રમનો પર્દાફાશ કર્યો છે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. Focal Point by Ajay Umatનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, પાકિસ્તાન આવી નાપાક હરકતો કરીને શું ફાયદો મેળવશે? ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.